તો સમાચારોમાં આગળ વાત કરીએ આપણે તો માંગરોળ પંથકમાં સવારથી પડી રહેલા ભારે વરસાદના કારણે નોલી નદીમાં ભારે પૂર આવતા કામનાથ મંદિર નજીક પાણી ફરી વળ્યા હતા અને ત્યારે સામા કાંઠાના ગામો સકરાણા, લીંબોરા, વીરપુર, શેખપુર, ચોટીલીવડી વગેરે સંપર્ક વિહોણા બન્યા છે. ધારાસભ્ય ભગવાનજી કરગઠિયા એ સ્થળ મુલાકાત લઈ અને લોકોનો સંપર્ક સાધી સ્થિતિ અંગે જાણકારી મેળવી હતી. જણાવી દઈએ કે ભગવાનજીના કરગઠિયા માંગરોળના એમએલએ કહ્યું કે આ કોઝવે સાત કરોડ પચાસ લાખના ખર્ચે બનાવવા માટે મંજૂરી મળી ગઈ છે. ટેન્ડર પ્રક્રિયા પણ પૂર્ણ થઈ ગઈ છે અને ટૂંક સમયમાં કામ શરૂ થશે.
આજરોજ માંગરોળ શહેર અને તાલુકામાં વહેલી સવારે ચાર વાગ્યેથી જ વરસાદની એન્ટ્રી થઈ. લગભગ ચારથી પાંચ ઇંચ જેટલો ચાર કલાકમાં વરસાદ પડી ગયો, જેને હિસાબે માંગરોળ અને કેશોદનો રસ્તો પણ બંધ થઈ ગયો હતો સ્ટેટ હાઈવેનો. સાથે સાથે માંગરોળ માળિયા જે રસ્તા ઉપર કામનાથ મંદિરની બાજુમાં નોલી નદી ઉપર જે બ્રિજ ઉપર પાણી ફરી વળતા બંધ કરવામાં આવેલો છે અને હાલ પોલીસ બંદોબસ્ત વચ્ચે એ રસ્તો બંધ છે. કેશોદ માંગરોળનો રસ્તો ખુલ્લો થઈ ગયો છે અને માંગરોળનો રસ્તો હજી માંગરોળ માળિયા લગભગ ચાર પાંચ વાગે પાણી ઓસરતા ખુલ્લો કરવામાં આવશે. આ રસ્તાની માગણી વર્ષોથી મોટો બ્રિજ બનાવવાની માગણી હતી. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈને રજૂઆત કરતા આ બ્રિજ માટે સાત કરોડ ને પચાસ લાખ જેવી રકમ મંજૂર થઈ ગઈ છે. એની ટેન્ડર પ્રોસિજર થઈ ગઈ છે અને ટૂંક સમયમાં જ એ વર્ક ઓર્ડર આપવામાં આવે પછી કામ શરૂ કરવામાં આવશે.